બસ, અમે આજે સમસ્ત આદિવાસી સમાજ, જે અમારું પૂર્વજોથી બાપદાદાથી ગિધમાળી ડુંગર છે, ત્યાં અમારા આદિ અનાદિકાળથી પૂર્વજોથી અમારા કરીકંસારી માતા છે, આયા છે કરીકંસારી માયા. ત્યાં એવું છે કે ત્યાં અમારા ખેતરનું કોઈ પણ ધાન્ય અનાજ પાકે તો પહેલાં અમે ખેતરમાંથી સીધા ઘરમાં કે બજારમાં નથી લઈ જતા. એ ખેતરમાંથી સીધા અમે કરીકંસારી માને પહેલાં ચડાવીએ છીએ, ધરાવીએ છીએ અને પછી એ અમે ઘરમાં કે અમારા ભોજન માટે ઉપયોગ કરીએ છીએ. કારણ કે અમને અમારા દેવો બધું આપે છે, એટલે પહેલાં એમને આપીએ છીએ અને પછી અમે અમારા માટે ઉપયોગ કરીએ છીએ. એવો અમારો આ કરીકંસારી દેવસ્થાન છે. અહીંયા અમારા પૂર્વજોથી અત્યાર સુધી અમે આ રીત પરંપરા, અમારી સંસ્કૃતિ બચાવી રાખેલ છે. પરંતુ થોડાક સમયથી ખ્રિસ્તી સમાજના લોકોએ મરિયમ માતાનું ત્યાં ચર્ચ બનાવી દીધું છે અને તેના પર કબજો કરી લીધો છે. અને એના માટે અમે રાજ્ય સરકાર, કલેક્ટર સાહેબ, અહીંયા મામલતદાર સાહેબ, ગ્રામ પંચાયત બધાને અરજીઓ કરી હતી અને ત્યાર પછી એમણે જવાબમાં એમને ત્યાંથી ગોચરની જગ્યા છે અને એ દબાણ છે એવું કરીને એને ત્યાંથી હટાવી દેવાનો આદેશ પણ કર્યો છે અને ત્રણ ત્રણ આદેશ થઈ ગયા છે. ત્યાર પછી પણ હજુ સુધી ત્યાં આ મરિયમ માતાનું ચર્ચ તેવું ને તેવું જ છે. તો અમારા આદિવાસી સમાજ, અમારી જે બાપદાદાથી આવેલી સંસ્કૃતિ પરંપરા એ અહીંયા નષ્ટ થાય છે. અમારે જે કરીકંસારી માને અમે જે ધાન્ય ચડાવવા ગઈએ છીએ તે અમને ચડાવવા નથી દેતા. ત્યાં અમને આજે અમે એ રજૂઆત કરવા આવ્યા છે કે અહીં ત્યાં જે આ કરીકંસારી માતાનું દેવસ્થાન છે ત્યાં ખ્રિસ્તી લોકો મેળાનું આયોજન કરે છે અને ત્યાંથી વિદેશથી, એવું કહેવાય છે કે અમેરિકાથી, એ બધી જગ્યાએથી, અલગ અલગ રાજ્યમાંથી અહીંયાના એ લોકોના જે પણ પોપ છે, પાસ્ટરો છે, એને બોલાવે છે.
આજે તમે આજે તમે શું રજૂઆત કરવા આવ્યા?
તો અમારા આદિવાસીની આ દેવસ્થાન છે ત્યાં આ લોકોને બધાને શું જરૂર છે? અને એ લોકોને બોલાવીને અમારા આદિવાસી સમાજના લોકોને ધર્મ પરિવર્તન કરવાની આ એક એ લોકોની જાણી જોઈને એક સાજિશ, એક ષડયંત્રના ભાગરૂપે કરે છે. તો અમારો બધાનું આદિવાસી સમાજનું એવું કહેવું છે કે ત્યાં આ ખ્રિસ્તી દ્વારા જે મેળાનું આયોજન થઈ રહ્યું છે અને એમને પરમિશન આપી છે, એ પરમિશન ખોટા કાગળો રજૂ કરીને મેળવી ગયા છે, તો એને તાત્કાલિક ધોરણે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીને એવું જણાવ્યું, તાત્કાલિક ધોરણે એને રદ કરવામાં આવે. અને ત્યાં આ અમારી કરીકંસારી આદિવાસી સમાજનું દેવી સ્થાન છે, ત્યાં કોઈ ખ્રિસ્તીઓનું મેળાનું આયોજન થવું જોઈએ નહીં. અને જો થશે તો અમે સમસ્ત આદિવાસી સમાજ ચાર તારીખે ભેગા થવાના છે અને અમારા આદિવાસી આદિવાસી જે પણ ઘર્ષણ થશે એની સંપૂર્ણ જવાબદારી સરકારી તંત્રની રહેશે, જેમના નામની પરમિશન લીધી છે એમની રહેશે અને જેમણે પરમિશન આપી છે એ સમસ્તની રહેશે. જય આદિવાસી.
જય આદિવાસી.